બનાસકાંઠા જિલ્લામાં છેલ્લા કેટલાક દિવસોથી વાદળછાયા વાતાવરણ વચ્ચે જિલ્લાના કેટલાક વિસ્તારમાં વહેલી સવારથી ઝરમર ઝરમર વરસાદના ઝાપટા પડ્યા છે. જેમાં જિલ્લાના દિયોદર પંથકમાં પણ બપોરના ઉકળાટ બાદ વરસાદી ઝાપટું પડ્યું હતું, જેને લઈ વાતાવરણમાં ઠંડક પ્રસરી હતી. જો કે બીજી તરફ દિયોદર શહેરમાં અમુક વિસ્તારોમાં વરસાદ વિઘ્ન લઈને આવતો હોય તેવું જણાઈ રહ્યું હતું. કેમેરા સામે ના બોલવાની શરતે એક યુવકે મૌખિક રીતે જણાવ્યું કે દિયોદર શહેરમાં આવેલ ગોકુલનગર સોસાયટી આમ તો બહુ મોટી સોસાયટી છે, પણ સોસાયટીના મુખ્ય ગેટ પાસે વરસાદી પાણીને કાઢવા માટેનો કોઈ વિકલ્પ નથી, જેના કારણે સોસાયટીના મુખ્ય ગેટ પાસે વરસાદી પાણી ભરાયેલું રહે છે, જેના લીધે સોસાયટીના રહીશોને અવરજવર કરવામાં બહુ મોટી મુશ્કેલી પડે છે. જો કે બીજી તરફ દિયોદર શહેરમાં આવેલ દેલવાડા રોડ કે જે અત્યારે પ્રગતિના પંથે છે, પણ ચોમાસું ઋતુના ચાર મહિના કાગડાએ ફરકતા નથી, કેમ કે દેલવાડા રોડ ઉપર કાયમીના ધોરણે વરસાદી પાણી ભરાયેલું રહે છે. જો કે ત્યાં આગળ મોટી મોટી સોસાયટીઓ અને હોસ્પિટલો આવેલી છે અને એવું કહેવાય છે કે અનેક વખત તંત્રને રજૂઆતો કરવામાં આવી તેમ છતાં તંત્ર કુંભકર્ણની જેમ નીંદરમાંથી જાગતું નથી.